ગોધરા નગરપાલિકાના કાઉન્સિલર સિદ્દીક ડેનીની પુત્રીના લગ્નમાં આશીર્વાદ આપવા પંચમહાલ રેન્જ આઈજી આરવી અંસારી અને ડીવાયએસપી એનવી પટેલ લગ્નમાં પહોંચ્યા હતા. સામાન્ય રીતે પોલીસ અધિકારીઓ પોતાની ડ્યુટીમાંથી સમય ઘણીવાર નથી ફાળવી શકતા, ત્યારે લગ્નમાં પહોંચેલા પોલીસ અધિકારીઓની સાદગી જોઈને પણ સૌ અભિભૂત થયા હતા. દીકરીને ભેટ પણ આપી હતી. તો હાલ લગ્ન સરાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે. ગોધરા નગરપાલિકાના કાઉન્સિલર સિદ્દીક ડેનીની પુત્રી ફાયઝાના લગ્ન પ્રસંગમાં હાજરી આપવા પંચમહાલ પોલીસના બે અધિકારીઓ પહોંચ્યા હતા. પંચમહાલ પોલીસના રેન્જ અધિકારી આરવી અંસારી તેમજ ડીવાયએસપી એનવી પટેલ દીકરીને આશીર્વાદ આપવા માટે પહોંચ્યા હતા. વિજલપુર રોડ આમીના મસ્જિદની પાસે લગ્ન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અધિકારીઓએ રીત રિવાજ મુજબ વ્યવહાર કર્યો અને દાંપત્ય જીવન સુખમય નીવડે તેવા આશીર્વાદ આપ્યા હતા. આમ તો પોલીસ બંદોબસ્ત સાથે સાથે કામગીરી કરતા હોય છે, પરંતુ આવા જ કાર્ય પ્રસંગ હોય ત્યારે દીકરીને આશીર્વાદ આપવા પણ પહોંચે છે.